કાકા, લે મારા કાકો શીખ જઈ ગયા. આ બધાને છોકરાનું તહેવાર આવ્યા છે, ઉત્તરાયણ આયા, પતંગ લાયા છે, તો અમારે તો પતંગ જ નહીં લઈ આલતા. ફિરકી પતંગ છમણા લેવા તો આવું છે. એ કાકા, આજ તો કોઈ ઇન્સ્ટાગ્રામ નું ગીત હોભળે છે એવું લાગે છે. આજ તો બેટા મારો ધૂળ સાડતા કરી નાખવા છે. તો પડ્યા મકાઈ માં મકાઈ. એ કાકા,
અલ્યા મોહણિયા શું છે લ્યા?
એટલે હડો પતંગ લેવા આવું છે શ્યામણા.
શું કે છે?
પતંગ લેવા આવું છે. આ ઇયરફોન તમે મેલો ને પતંગ લેવા આવું છે શ્યામણા.
અલે આજ તો પંદર દાડા ઉતરીને આડા પડ્યા છે, તારે ચમ ઉતરીને આવી રહી છે?
પણ આ આખા ગોમના છોકરે પતંગ લાયો, એક ફિરકી પતંગ લાવું છે.
કોમ ધંધો તો કરવો નહીં, બસ ઉતરીંગ.
હડો ચશ્મા બધું લઈને આવતા રહો.
કોમ ધંધો કરવો નહીં, ઉતરીંગ ઉતરીંગ થઈ રહ્યા છો. તો પંદર દાડા આડા પડ્યા છે.
પતંગ વગર આખા ગોમના પતંગ સડાવે છે, મારા પતંગ વગર સાલે એમ જ નહીં.
તો આખા ગામના તારા દેવા નવરા ફરે હીરા સડાવે છે.
એટલે પણ કાયમ જેટલા પતંગ લૂંટવા તો હવે હળિયાઈ તૂટી ગયા.
હળિયા તૂટી જાય, કોમ ધંધો કરવો નહીં, આવે લઈ રહ્યો હળો મકઈ પેશે ને ઓય ને બસ ઉતરીંગ આવી ગઈ છે.
હડો હું ઉપાડી લ્યું છું, તમે ત્યારે હડતું પતંગ લેવા મોનવું નહીં કોઈ. હવે નહીં વાઢવી, લાવો હું લઈ લઉં. હડો હડો પતંગ લેવા આવું છે, હું સાર ઉપાડી લ્યું.
હજી તો પંદર દાડાની વાર છે.
હડો બધું
ઉપાઈ લો હળો, કઈ તો લઈને હું આવું છું બારો વાડીને.
હારું. હવે નહીં વાઢવી, પતંગ લેવા આવવાનું છે ને, હવે કઈ વાઢવી છે?
લ્યા તું હેડ દે હોયથી લ્યા,
પતંગ લેવા આવું, હું ઉપાડી લઈને તમે આવો ફટાફટ.
ના કમણે મેટજીમાં દાંતડું મેલ્યું હમણે પાછું હમણે.
હાડો હું તૈયાર થતો તો તમે આવો.
કોમ ધંધો કરવો નહીં, ફરવું છે બસ. પછી હજી પંદર દાડાની વાર ઉપડી છે, ઓયને પહેલથી ઉતરી આવી હતી. હવની મોર ઓયને જીવાવી, હવની મોર ઉતરી. એક તો પૈસા કેટલા બા કાઠા વરના.
મારા કાકો આજ તો પતંગ લઈ આલો છે.
બોલા તે હેડ્યા તો
પતંગ લેવા છે મા કાકો ને બે કરશન થી મા કાકો પૈસા લેવા જશે. પતંગ, દોરી, લુગડન, બૂટ ને બધું લાવવાનું છે મારે.
તો હું મારા કાકા પાસે શું તો
તા કાકો તો કશું તો લઈ આ લેવા નહીં.
ચમ ના લઈ આલે?
ના લઈ આલે કશું નહીં.
હમણે મારા કાકા પાસે તરત તડો.
એ હારું દાદા.
કાકા, હે કાકા, શું કરો છો?
શું છે લ્યા?
ગામમાં પતંગ લેવા પેલા ઓલો ને પતંગ લેવા જાય છે ગામમાં.
અલ્યા તારે પતંગની પડી હવારનું વાસણું તો વાળવા રહેવું તું તારે.
માથડો કાકા કોઈ કાઢું નહીં. ગામમાં પતંગ પતંગ લેવા આવું છે ગામમાં.
લે શું કોઈ ઘાટું નહીં હવારના.
ગામમાં પતંગ લેવા આવું છે
અલ્યા હવારનું પડી છે પતંગ.
કાકા, પતંગ લેવા આવું છે મારા ગામમાં.
અલ્યા
પતંગ લેવા આવું છે. હડો તરત પેલો ઓલો પતંગ લેવા જો કાકા, એમના ચાલે.
અલ્યા ભૂમિયા, અલ્યા
પતંગ લેવા આવું છે ગામમાં. પેલો ઓલો ને પતંગ લેવા જા. તમે વાંચા કે જમીનમાં પડ્યા તો હડો, એમના ચાલે કાકા.
ના બાજુ
હડો
લે ઊભો તો કર.
જો પડ્યો નહીં લીધા.
એ ચા બટી અચ્છા લ્યા
હું હેડો, તમે આ ઓલો ને હેડ્યા થઈ, ઓલો ને હેડ્યા થઈ. મારો પર મારો પર મારો પર આવે
અચ્છા અલ્યા કાઢ મને કાઢ.
કાકા, પતંગ લેવા આવું છે. પેલા ઓલો ને હેડ્યા, તમે ઉભા તો
અલ્યા પતંગ રે કોળા તારા બાપને કાઢ ને કે મજા મન મોય.
સો મેરી હતા ગામમાં પતંગ લેવા આબુ કે નહીં આબુ?
અલ્યા પછી આવું છું પણ કેળાના મકોડા રહ્યા કે નહીં રહ્યા?
એ તો છો ભાઈજા ગામમાં આવું તો હેડો. પેલા ઓલો ને હેડ્યા છે.
ઓલો ને હેડ્યા થી હેડો.
સોરી શું હે યાર?
ઓલો ને હેડ્યા. કાકા પતંગ લેવા આવશે, કાકા પતંગ લેવા આવશે, કાકા પતંગ લેવા આવશે, કાકા પતંગ લેવા આવશે, કાકા પતંગ લેવા આવશે,
મારી
એવો ધંધો કરવો છે ને પતંગ પતંગ
કાકા પતંગ લેવા આવશે, કાકા પતંગ લેવા આવશે, પતંગ લેવા આવશે, કાકા કાકા પતંગ લેવા આવશે.
હેડ હવે હેડ હેડ લેવાનું હેડ હેડ પચીસ રૂપિયા અલાવ હેડ મોય.
પાંચસો રૂપિયા તો છે કાકા, પચીસ રૂપિયા કોઈ ના આવે.
અરે રૂપિયા જુદા મેં પેલા કંચનજી ઘર લેવાના છે હેડ હેડ પાંચસો રૂપિયા ઉછીને અલાવ ભાઈ લે પાંચસો રૂપિયા અલાવ હેડ કંચનજી ઘર હેડ.
ના
આખો દાડો પતંગ.
કાકા ત્યાં લઈને દો તો કાકા ત્યાં દો તમે.
અલ્યા ફાળિયું પડી ગયું તું.
પણ પતંગ તો અત્યારે જ લઈ આવવા પડશે, મારા સડા વગર એક મિનિટ ચાલતું રહે.
એટલે પણ કરશનથી પૈસા આવે ને તો કરશનથી પાસેથી લઈને અને પતંગ લઈ આલું છું. અને હા હા મારે તો ટાટો પડે હતી નહીં હોય ઉતરીને આવી રહી તારે
પણ પણ આ બધા છોકરા પતંગ ચડાવે કાકા, હવે મારા પતંગ ચડાવે કે ના ચડાવો?
તો પતંગના તો થડાવે હાવ નવરા બેઠા છે, અત્યારે ભણવાનું કરવાનું હોય પતંગ.
ચડો કરશન પાસ પૈસા તમે ઉછીના લીધું રાત.
ના કરશનજી, એ કરશનજી, અરે આયા હતા તમે તો બોલતા શું કહો, શાંતિ છે?
એ આવો આવો. ઓ મણાલી ઓવે
અરે આ થોડુંક
હવે કોક સમજણ તો હારી લાગે, રોમ રોમ કરવામાં શીખતા કર્યા
એમાં શિક્ષા કર્યાથી પણ હાવ અવળા પડ્યા છે. કોકનો ભાઈ લઈને પડે ઠાથે પટ દે.
પતંગ લેવા લાવવાથી
એના પતંગ
પતંગ ચડાવવા દોડી લાવી છે, પતંગ લાવે છે, ચશ્મા લાવો, લુગડા લાવો, બૂટ લાવો,
એ તો પણ હજી તો ઉતરીને તો વાર્તા આ બાજુ
પણ બધા છોકરા ચડાવે છે, મારે ચડાવે ના ચડાવે?
એ તો લઈ આવી છે, આખું છે કેમ ના લઈ આવે? મને લે પતંગ લઈ આવો છોકરાને બાપડે તાર
લ્યા ખરે રિયાલું પણ છે એનું રિયાલું યાર સીઝન તો તમે જુઓ.
છોકરું તાર નેનું ભાઈ તહેવાર માગે બધું ના લઈ આવવું પડે. તો
લ્યા બધું માગવું માગે પણ તહેવાર તો જોવે. તહેવારની તો હજી પંદર વીસ દાડાની વાર પડી.
તમે શું આયા હતા?
અમે આયા તા થોડુંક કોમે આયા તા થોડાક તમારે.
કોક ખબર પડે એમને તો શું ખબર પડે?
હવે આ દોયડું લાવવું છે એટલે પૈસા જોતા હતા થોડાક.
એ તો આયા હતા ક્યાં હતા કે દોરડે લેવાના, દોરડે છે દોરડે કીધા દોરડે તો હવે ટીટકા લઈને લાવી તો કોઈ ભણાવવાનો કોક રાખો. હવે પતંગ તો આવે ઉતરીને તો એક દાડો હોય
જે મોને નહીં જે શીખ લેતી એવી તો
પૈસા બાબડું હાલ તો હવે મુચે લાવું કો તરત તો તમે આસુ બારે ફોન કાંઈક ફોન કર્યો નતો તો કાનામાં
ગમે કોઈ કરવું પડશે. હવે આનો લીધો છે મારે શું કરવું?
મારે કાકા આવડી ફિરકી લાવી છે કે હા
તારે તો આવડી બધી લઈ આવી છે પણ થોડું પૈસાની મને વ્યવસ્થા મને થોડું પૈસાની વ્યવસ્થા કરવા દે.
બરાબર
છ પતંગ લઈ આવતું.
તને તો બારસો જીતે લઈ આવ્યો ડબલ કરવાથી પણ મન મારો આમ ગુદામ થોડાક ખૂજવા તો જોવે.
હા પૈસા ઉછીના લેવા.
એમ કરો હવે તમે નાતો કોઈ માર પડાય ના બરાબર?
હમ
કાલે તમે વહેલા તમે આવો, હું આ છે બારે કોક વેચ તો કરો પાછું બારે ઘરમાં કરા પાય મળ્યા હવે તો
પણ લ્યા કાલે આલો અતારી આલો
કાંઈ કરી આવું હાલો.
અતારી કર્યા હોત તો
કાલે થોડુંક એક ટકાનું કોમ છે કે એના પ્રમાણે હું તમને વેચ કરીને
હા પડ્યા હાલો કરા
પણ તો પૈસા નહીં, ફોન છે લ્યો ફોન તો થઈ વાપરું લીધા નહીં.
એ કોરના ખીરા ના પડ્યા.
આ સગો એમને એમ પાડો.
સારું મેડમ, કાલે આવશે તો.
હા, તમે કાલે આવો. અને બીજું એક કેવું હતું, એક સોકડી શાયરી ખોદે છે, નવરા છો?
શું કહો? નવરાજ છે, હા, ઢઢણતા પડે છે.
તમારે ખાલી હારી લઈને આવવાનું છે.
મને ક્યાં આવડે કાકા, ખુદ ના આવડતું.
તમે
ના રે, તને સડાવતા આવડે છે?
પતંગ ચડાવતા આવડે.
તો એ શીખવું પડશે તારે હવે. તારે
તો તમે કાલે આવો શીખવાથી.
કશું વાંધો નહીં, તમને કાલ છે કોમ છે, કોમનું તમને મને કહી જ ગયું.
હું તમને વહેલા લેવા આવું પૈસા, એટલે હું તમને કહ્યું તમારા પૈસા મળે રે અને પેલું કોમે થઈ જાય.
સારું તમે કાલે આવી.
બસ. અને આરે કેમ બોલતા નહીં? કોઈ ઋષિ શું રેવાડે આવ્યું તમે
અમે તો કોઈ રીવાને નહીં લે, તમારે ઈયન ખબર હવે શું રીસણા.
ચા ના બેઠા હતા, બોલતા ને ચાલતા નહીં.
અમે વળી ઈયન કોમે આયા છે એટલે અમે વળી અમારા ધોનમાં હતા, એટલે અમે શું કેમ બોલાવો કહો?
આ થોડી કદાચ તમે બોલતા હોય ને એમાં કઈ વાત ભંગ પાડવાને કેમ નહીં બોલતા?
ના, અમે વળી તમારા ભાઈ આપણે લેવાના હતા એટલે ઈયન શું કેમ કેવું પડે?
ના વાત કાલ તો ખોટા લાગ્યો હો.
સારું વળો હવે આડો ના લેતો પાછો.
અને વાત કહું, સાડા એક વાગે આવજો, સાડા એક વાગે.
હા, સાડા એક વાગે. સારું વળો, સાડા એક વાગે આવશે.
હા એ હા.
એ હા,
કાકા પતંગ લઈ આલો પડશે મને હો.
લે લે આલો તું શું ટંટો કર કર કરે છે ચારનો કાકા કાકા કરે છે.
પતંગ લઈ આલો પડશે, તમે ગમે કરો કરજો, પતંગ લઈ આલો પડશે આજ મને.
યા બહુ પેલા ઊંચા છે લાવશે તમે ડાયરેક્ટ ગાલી બોલ દે.
ના કાકા, એમ કોઈ ના ઊંઝા કે ના ઊંઝા, મને પતંગ લઈ આલો પડશે.
લે બોલ છે વળી. અલા કંચનજી, અલા કંચનજી, અલે આ ઉજાગરો તો શું?
હો કાકા, મને પતંગ લઈ આલો
એટલે બેસ કે નહીં બેસ તું ટક્કર થાય.
શું હતું કહો?
અ ઉજાગરો તો શું રાતનો?
ના ના વાંધો વાંધો ના વાંધો વાંધો નહીં.
ના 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 તો અમે ભોય બરાબર છે. ઓ બેસલા થોડું બેસ.
ના ભાઈ,
તરત, પતંગ લેવા આવું ગામમાં કાકા. હાલો
તો સાચું છે, રાત છે ની છે
અરે આ છોકરો ગતું ગળ નહીં કરતો બોલો.
એવું એમ.
હોય તરત વાસણું વાળતો ઉપાડી ગમે મેં ઠોચો મન તો.
ઓહો, વગાડી થાય.
અલ્યા શું વગાડી હવે દાયડી મારા માથા કૂટ બાપ બેટા હોય જ છે.
હા હા,
પતંગ લઈ આવતા ને એમાં તો
તો લઈ આલો કીધા ભલા,
એટલે પણ શાંતિ ના
પત ગમે એમાં ના પડે બીજે જ પડે તા.
તો પછી વિફરત ને.
એ હું એમ કહેતો હતો કે પાંચસો રૂપિયા પડ્યા હતા આમથી પૂછી ના.
હા, તો તમારે તો કપૂરજી દાડી આની આ હોળીઓ હશે, માગતા માગતા ઓમ ના કરો, હવે ઓમ કરવાનું રાખો.
એટલે પણ સોળસો રૂપિયા છે પાંચસો હાલે એટલે સોળસો રૂપિયા તોય પડી.
હાલો ગામમાં તરત પતંગ લેવા આવો મારે.
તો લઈ આલો વચ્ચે તો વચ્ચે તો
હાલો
એટલે પણ પગાર મળે એટલે આલી દઉં તમને હું તરત.
તો વાત સાચી, પણ એમ કે તમે હવે પેલા કરસનજી જોડે છો ને, હું લેવા નહીં ગયો સવારમાં.
અરે આ કરશે મારે
કાકા, પતંગ લેવા આવો ગામમાં હાલો તરત
લે શાંતિ રાખ પણ મારે
તરત આવું, હેડો પૈસા લઈ જતો હેડો.
મારા કરશે દિન બેને નહીં ભણતું લે.
તમારા પૈસા જોઈએ છે ને?
હું મારા પૈસા જ જોઈ લે.
કરસનજી નો ફોન આવ્યો મારા હમણાં, સારી ગોતવાની છે, એ રોકડા પૈસા લેવાના છે.
હા શું કહેતા હતા? તો તરત જપરાવે.
અને બે બીજા વધારે પૈસા જોતા હોય ને તો મણીલાલ જોડે પહોંચી જાઓ.
હા
સવારમાં થોકડો લઈ ફરતા હતા, થોકડો માતાના દો
ના હોય
કાકા હાડો પૈસા લઈને હેડો, પતંગ લઈ આવો આપડે બે ગામમાં
હાલશે
આલસી.
આવે.
તમારો વ્યવહાર સારો હશે તો આલસી. મણીલાલ ખૂબ લઈને બેઠા આજ તો.
કોઈ રાસ્તો નહીં પડે પણ આજ તો જોવાર મોડું વાર ચમ
આલસી આલસી. તમે ધારજો કે અમે હવાર સારી ખોદાય ને પછી તમારા પૈસા પાછા આલશે.
પાંચસો રૂપિયા ઘણા થઈ જાય પગાર દાડે પાછા છે.
તો પહોંચી જાઓ મણીલાલ.
જો કાકા હાડો અહીંયા હેડો.
હાલ તો તમે બેહો
હાડો કાકા હાડો અહીંયા.
એ હા,
બેહો.
કાકા હાડો અહીંયા, પૈસા હેડો લઈ હેડો.
એ હાલો
એ હા.
કોમ ધંધો કરવો નહીં. આ ઉડ્યા આલજો પૈસા, આલજો પૈસા, તો જ લાભ અમારું કરું તમારું કરું. અમે તો કોમમાં આખો દાડે ઊંચા આવતા ને.
કાલ લેવા દા. હા, આ દો પોતરે
અરે આવો તો ભણી જાય ચમડા હે લ્યા.
અમે કરી દાતા હતા.
અલ્યા તમારા કને જ આવતા, તમારા ઘરે જ આવતા હતા.
શું કોમ પડ્યું વળી અમારું?
પૈસા થોડા ખોત આલો ને.
શું કરવા હતા?
અલે આજે હવારાનો ઉભો છે એને મને ગબેલ મોછડી આજે પતંગ આવતો પૈસા પતંગ લેવા તો હોય છે બોલો.
શું કર્યું શું કર્યું શું કર્યું?
અલ્યા ગબેલ મને આવી દીધો ઉપાડીને મને હોય
પતંગ હારું ઉદ્દુ મકાઈ ખુશી કરી પતંગ હારું કર્યું.
શું પૂછી? અલ્યા હોય તો બેન મારવા પડે.
અલા છોકરા શીખી કપાતર છે એ જ કોઈ ખબર પડતી નહીં.
અલ્યા મને ખબર નહીં પડતી બોલો. આજે હવાર હવારમાં ઝઘડો થઈ જાય વાસડું વાળતા વાળતા બોલો.
હવે આપણે ભૂલ કરી છે, આપણે મારતા જ નહીં, લાડ લાડ કરાવી નાખ્યા છે, બીજું કોઈ નહીં.
ખૂબ લાડે ખડાયા છે મેં, ખૂબ લાડે ખડાયા છે.
હારું એ ના મેલો તમારા નરકા મેલો. આ તમે બે દાડા અત્યારે રમવા દો. આજ તે છોકરો સડાવે નથી જોવો અને કાલે તમારે પતંગ લઈ આવશે, બરાબર?
હે ઓલા પતંગ લૂંટતા આવો. હેડો.
હાલો તમારે એટલા બધી આવું છે ને તમારે?
જડો તા.
હા તો નીકળ બે કોણ આવતી હેડ્યા.
ઓ.
હા પતંગ વળગ્યું છે. એ વળી જો પતંગ
પેલો વળી હું હું માર તડે તો ભોરા હું પાડી લાવું.
હારું તું પતંગ પાડી લે. દોરડી બધી લાવજે ની.
હા પાડી લાવું. હા પછી લાવું રી હવે.
ફાટા ના સાવળી તો લાવજે પતંગ.
એ શું કરો લ્યા ઓય?
પતંગ પાડવા થયો છે.
લ્યા ન્યાસો ઉતર, ન્યાસો બીજો છોકરો કે હાનો આલે છે.
એટલે આ પાડવા જો કાઢો પતંગ.
પતંગ પાડવા થઈડ્યો તો
ત્યાં પણ વેસા તો તારા કાકાને કેક લઈ આલે, ઓ માથે ઝાંખા પૈસું કરી પેલો લાઈટ નો વાયર છે મરી.
પૈસા તો જોવી,
પૈસા તો બાપ ની બેટો બે ઊંટિયા જવડા થઈને ફરક થયા એટલે કોમે જો ના હોય તો.
પૈસા જ નહીં ગતું પતંગ પાડવા જો આટલો છોકરા બાપડા.
અને આર્યો કરો છે એટલે તું એ ગોડે વાલ્યા તમે હવે એક દિવસ થઈને કોઈ બીજો છોકરાને પેલા હાના હાલતા ફરો.
ગફુરા નો.
હું એમ કહું છું કે મજૂરી કરો છો કે તાર
આ જોતું પૈસા જ નહીં ત્યાંથી પતંગ લાવે એને પાડવા જો.
તો કોમે તો આખી જગત કોમે જાય છે, પતંગ લાવે છે.
પણ કોમ તો કોક આલવું તું હે.
કોમ તો બધું મળ્યું તમને ના કરે તો તમાકુ પીલા છે બધું કોમ મળે તમે શું આવે છે?
હારું તમે કોમ બતાવજો, અમારે કોમ કરવું છે ને અમે કોમ કરી પૈસા આવશે.
આ ઝારખા પર સરકાર ભાડે એટલે કૂટી રહ્યા છું પાછા. હું આલો માણા એમ ઠપકો અમને એમ તો દૂર હતો તમને.
હારું તમે તાર આલો પર હતો કઈ આપણે હવે બીજે પતંગ પાડશો.